હેલો ફ્રેન્ડ્સ, Prajapati Arpitaના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે સાતમો મેળો છે અને અમારી માટે તો બીજો જ દિવસ જ છે. તો આ છેલ્લો મેળો છે આજે. તો ફ્રેન્ડ્સ, હું તમને બતાવું છું આજે. તો આજે તો અમે એન્ટર હજી થયા જ છીએ, હજી તો ઝાંપે નથી આવ્યા. તો આજે 12 ચકડોળો હતી બીજી, તો અમે 12 ચકડોળો મકાવ્યા છીએ. તો જુઓ, મારો શ્લોક તો વિમાનમાં બેસી ગયો છે અને એને તો બહુ જ મજા આવી ગઈ છે. હજી તો એન્ટર થયા જ છે ને એને તો ચકડોળમાં બેસવાનું ચાલુ કરી જ નાખ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે અમારો વીડિયો જોતા હોય ને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો ફ્રેન્ડ્સ પ્લીઝ કરી નાખજો. તો અમે તમને અમારી બધી વાતો શેર કરીશું અને અમે અવનવા વીડિયો તમને બતાવીશું. તો ફ્રેન્ડ્સ પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે અમારો શ્લોક નીચે ઉતરી રહ્યો છે. તો હવે શ્લોકને હવે જોઈએ કેમાં જવું છે. ઓહો, હવે ચિંતન તો ટિકિટ લઈ રહ્યા છે, તો બ્રેક ડાન્સમાં જવું છે. તો ચલો હવે અમે બ્રેક ડાન્સમાં બેસીએ.
क्या लगते हैं, क्या अदा है ये, क्या मस्ती है, क्या चीज है तू, क्या लगती है, क्या अदा है ये, क्या मस्ती है। जब चांद सनम छत पे आए, फिर याद मुझे तड़पा जाए। जब चांद सनम छत पे आए, तेरी याद मुझे तड़पा जाए।
ਜੇ ਆ ਗੱਲ ਸੀ ਤਾਂ ਲੈ ਚੱਕ।
प्यारा तुझे रब ने बनाया, कितना प्यारा तुझे रब ने बनाया।
कितना सोना तुझे रब ने बनाया, कितना सोना तुझे रब ने बनाया, जी करे देखता रहूं।
બ્રેક ડાન્સમાંથી ઉતરીને હવે અમે આ મોટી બધી ચકડોળ દેખાય છે મારી પાછળ, ત્યાં બેસવા જઈશું. તો ચિંતન ટિકિટ તો લઈ રહ્યા છે, તો હવે એમાં બેસવા જઈએ. તો અમે બેસી ગયા છે અને છેક ઉપરની ટોચ ઉપર લઈ ગયા છે. તો હું તમને ઉપરથી બધો નજારો બતાવીશ. તો જુઓ, પેલી છે અંદરની ચકડોળો છે, એ કાલ અમે બેઠા હતા એ છે અને આજે બહાર છે, એટલે બે બાજુ ચકડોળો છે, અંદર ને બહાર બે બાજુ. તો હું તમને જે બે તમને બતાવ્યું એ અંદર છે મંદિરમાં, અને આ મંદિરની બહાર પ્લોટ છે એક મોટો, એ ત્યાં બધી ચકડોળો છે. તો હું તમને બતાવું છું, અમે છેક ઉપર ટોચ ઉપર છે. જો કેટલા બધા નાના નાના દેખાય છે, બધા માણસો એ નાના નાના દેખાવા માંડ્યા છે, નહીં ચિંતન? તો જુઓ, અમારી ચકડોળ તો ચાલુ થઈ ગઈ છે, તો તમને બતાવું છું. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં જરૂર લખજો કે તમને અમારો પ્રજાપતિ સમાજનો મેળો કેવો લાગ્યો, ગમ્યો કે નહીં, જરૂરથી કહેજો અમને. તો જુઓ, બાજુમાં બ્રેક ડાન્સ છે, બધું છે. અમે 2 દિવસમાં બધી ચકડોળમાં બેસી લીધું, અંદરે બેસી લીધું ને બારે બેસી લીધું છે. તો જુઓ કેટલો સરસ નજારો લાગી રહ્યો છે બધો. હું તમને ઊંચેથી બધો મેળો બતાવી રહી છું. કાલે મેં તમને અંદરનો મેળો બતાવ્યો હતો, આજે હું તમને બહારનો બતાવું છું. તો જુઓ, બાજુમાં બ્રેક ડાન્સ ચાલુ થઈ ગઈ છે, તો કેટલું સરસ લાગી રહી છે નહીં?
જોરદાર લાગે આમ જોજો નજર મારજો.
તો જુઓ, બાજુમાં નાવડું એ છે, પણ નાવડું કેવડું મોટું છે, પણ તો અડધું જ આવે છે, મોબાઈલમાં એ અડધું જ આવે છે. લો, એવડું મોટું નાવડું છે આ તો. તો જુઓ, અમને તો ટોચ ઉપર લાઈન ઊભા કરી નાખ્યા. તો અમારા શ્લોકને તો બહુ મજા આવી ગઈ છે. શ્લોકને હર્ષિવને બંનેને મજા આવી ગઈ છે. હવે બીક નહીં લાગતી. તો ફ્રેન્ડ્સ, હવે અમે ગેટની અંદર આવ્યા છીએ. તો ગેટની અંદર આવતા જ અમારા શ્લોકે રમકડું લઈ લીધું છે. તો અમે આગળ જઈએ છીએ. તો પછી મને દેખાણું નેકલેસ, તો હું નેકલેસ જોવા માટે ગઈ છું. તો મને નેકલેસ બરોબર લાગ્યો નહીં, કારણ કે આ તો નવરાત્રિમાં જ પહેરાય છે, એટલા માટે મેં ન લીધો. તો પછી હું આગળ ગઈ. તો પછી આગળ અમે ગયા તો પબ્લિકની ભીડ બહુ જ થઈ ગઈ હતી. તો મેં શ્લોકને કીધું, શ્લોક બેટા, તું વચ્ચે જ રહે. પછી અમે આગળ ગયા. તમે જુઓ કેટલી ભીડ થઈ ગઈ છે મેળામાં. તો અમે મેળામાં એન્ટર થઈ ગયા છે. તો અમે નાસ્તો કરવા માટે આવ્યા છીએ. તો અમે અંદર ચાઇનીઝને પફને એવું બધું ખાધું છે. તો હું તમને બતાવું છું, ચિંતન લઈને આવે છે સામેથી. તો ભાઈ બેઠા છે નાસ્તા માટે. તો અમે બીજે કાઉન્ટર ઉપર આવી ગયા છીએ અમે. તો મારો શ્લોક ને મારો હર્ષ તો બહુ મસ્તી કરી રહ્યા છે. તો હું તમને બતાવી રહી છું કે બહુ જ કૂદકા મારી રહ્યા છે અને અમે મકાઈ ખાવા માટે ઊભા છીએ. અમારા શ્લોકને બહુ ઉતાવળ આવી ગઈ છે. પછી અમે અંદર મંદિરમાં આવ્યા છે. તો હું તમને બતાવું છું મારું મંદિર કેવું સરસ શણગાવ્યું છે. આજે પાંચમ છે અને અમારે સાતમો મેળો, છેલ્લો મેળો છે. તો મંદિર કેટલું સરસ શણગાવેલું છે. તો જુઓ, મારો શ્લોક ને મારો હર્ષિ કેવા રમી રહ્યા છે બે જણા.
भैया कहता कहता है कहता करना है।
એટલે તૈયાર બૈયાર થઈ ગયા.
બોલો, ફુગ્ગો નીકળી ગયો. લાય. આ ફુગ્ગો નીકળી ગયો. એ આવે જો ભાઈ.
તો જુઓ ફ્રેન્ડ્સ, અમે બેઠા છે સાઈડમાં, મંદિર છે, તો બે છોકરાઓ રમે છે અને અમે અહીંયા બેઠા છે. થાકી ગયા હતા, કેમ કે મેળામાં ફરતા ફરતા આવ્યા છે, એટલા માટે અમે અહીંયા થાકી ગયા હતા, એટલે અમે બેઠા છે મંદિરમાં દર્શન કરીને. તો જુઓ, અમારી બાજુમાં દેખાય છે એ ભગવાન છે, પાંચ પાંડવો છે એ. તો કેટલા સરસ દેખાવી રહ્યા છે. અમારે આવી રીતે સરસ શણગારે છે અંદર. તો જુઓ, અમે ફરીથી દર્શન કરીને બહાર આવ્યા છીએ ચકડોળો મકા. તો જુઓ, છોકરાઓને બહુ એન્જોય કરવાની બહુ મજા આવી ગઈ છે. તો બેઠા છે ચકડીમાં, બે ભાઈઓ જોડે બેઠા છે, શ્લોક અને હર્ષી બે. કેટલી મજા આવી હશે આ છોકરાઓને તો. તો પછી અમે બહાર આવ્યા અને બીજી વાર બેઠા અમે અંદર ચકડોળમાં. તો જુઓ ફ્રેન્ડ્સ, અમે ફરીથી બેઠા છીએ બ્રેક ડાન્સમાં, કેમ કે બહુ મજા આવી ગઈ અમને અને છોકરાઓને બંનેને. તમે ફરીથી બેઠા છીએ. તો અમે ચકડીમાં બેસી ગયા, પછી હવે અમે અંદર જઈએ છીએ. રવાડી પહોંચી ગઈ છે, રવાડીના દર્શન કરવા માટે અમે જઈએ છીએ ફ્રેન્ડ્સ. તો ચલો, હું તમને બતાવું આજે રવાડીના દર્શન ફરીથી. તો આ પહેલી રવાડી છે, આ બીજી રવાડી છે, આ ત્રીજી રવાડી છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આ છે ચોથી રવાડી છે. તો જય હરિ કોમેન્ટમાં જરૂરથી લખજો. તો ફ્રેન્ડ્સ, આ છે અમારા મેળાનો છેલ્લો દિવસ હતો, એટલા માટે હું તમને ફૂલ એન્જોય કરેલો મેં તમને બતાવ્યો છે. અને તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આ છે મારી મમ્મી છે. તો અમે મંદિરે છેલ્લે દર્શન કરવા માટે આવ્યા છીએ. તો જુઓ, હું તમને બતાવું છું. તો ફ્રેન્ડ્સ, આપણો આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. આપણે કાલના વ્લોગમાં મળશું. બાય, જય શ્રી કૃષ્ણ.